હે સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, મારો વાલો ગોગડીયો મને ક્યુટ લાગે છે. વાહ ગોગડીયો વાહ, હું વાત છે ગોગડી બેન, બહુ યાદ આવતી લાગે હો તમને ગોગડા કુમારની. એટલી બધી યાદ આવે છે ગોગડેશની તો પછી ફોન કરીને બોલાવી લે ને, અત્યારે ક્યાં કોઈ ઘેરે છે? જાવ ને ભાભી, હું તમે હવે પણ ચાલુ થઈ ગયા અત્યારે અત્યારમાં. ચાલુ કાંઈ નહીં નળંદબા, મને ખબર જ છે તમારા મનમાં શું ચાલે છે. તમે તો એમ જ વિચાર વિચારતા હશો ને કે હવે કેટલા દિવસ બાકી રહ્યા લગ્ન આડા. હજી થોડીક જાજી વાર છે, એટલે દિવસો ગણવાના, પછી કલાકો ગણવાની, પછી મિનિટો ગણવાની, બરોબર કે નહીં? <laughs> જાવ નહીં તમે સાના મુના કામ કરો નહીં, તમારું કોઈ હું કલાકો નથી ગણતી ને દિવસો નથી ગણતી, એ તો જે થવાના હોય ને તે જ થાય. મને ખબર હોય હો, કલાકો ગણાય દિવસો ગણાય. એનું કારણ છે કે અમારી હગાઈ થઈ હતી, હું તમારી ઘોડે આવી જ રીતે દિવસો ગણતી પછી કલાકો ગણતી. અમારે તો હગાઈ લાંબી રહેતી ને તો તો હું થાકી ગઈ હતી હાવ વાટ જોઈ જોઈને. તમારે તો આ સમય સારો છે, અત્યારે તો તમને સામે આલીને ફોન આપે, અને અમારા વખતમાં તો ફોન દેવાની કઈ સિસ્ટમ જ નહોતી. ઓલા ડબલા હતા રૂપિયાના સિક્કાવાળા, એ ગામમાં બે હતા. આમ જો રાતે હું વાત કરવા જાઉં ને સાંજે એટલે લાઈનમાં ઊભું રહેવું પડતું. અમારે કે થોડી તમારી ઘોડે આવી રીતે હરખાઈ હતી, ગમે તે ફોન આવ્યો તો આ ઉપાડ્યો ના વાત કરી. હા ભાભી, એ વાત સાચી હો, તમારા વખતમાં તો બહુ તકલીફ થતી છે ને વાત કરવાની. અમારે તો અત્યારે આ સિસ્ટમ સારી થઈ ગઈ, હગાઈ થાય ફોન આપે એટલે ગમે તે વાત કરવી હોય તો આ ફોન ચાલુ કર્યો. ઈ જ તો તમારા માટે ફાયદો છે ને. અમારે તો જો ઈ બે ત્રણ મહિને આવતા ને તારા ભાઈ તો દાદાને પૂછવું પડે, પપ્પાને પૂછવું પડે, એ બધાને પૂછી પછી તો અમને રખડવા જવા દેતા. નકર તો શું છે, ઘરમાં આવે તો બધા હારે નારે હોય કે એકલા વાતેય ન થતી. હા, અમારા વખતમાં તો બહુ સારું હો. આઈને છોકરા હોય એટલે મગજમારી જ નહીં, એ દર રવિવારે ફરવા જવાનું અને ગમે તે વાત કરવી હતી આ ફોન લગાડ્યો. એટલે તો હું કહું છું કે આ સમય તમારા માટે તો બહુ સારો છે. જઈ ઈચ્છા થઈ હતી ફોન કર્યો, ઈચ્છા થઈ હતી તમે ફોન કરીને બોલાવો તો ફટ નારાયણ ગાડી લઈને આવે. અને અમારા વખતમાં તો હું ચાર મહિને ને પાંચ મહિને આવે, અને ઈ બે ત્રણ જણાને તો અહીંયા પરમિશન લેવી પડે. બધા મોટા જે ઉંમરના હોય, મોટી ઉંમરના, એ બધાને પૂછવું પડે કે જમાઈને તેડાવા છે. ઈ અમે તો પૂછી ન હોય કે એકાબીજા વાયા થઈ ને ઈ પૂછે તઈ હું ફોન કરું તારા ભાઈને અને ઈ આવે. અને એમાંય રખડવા જવાનું તો જો મૂડ હોય ને તો ઘરેથી આ પાડે, નકર એમ કે કે આઈને રહ્યો બે ચાર કલાક રોકાવો ને પછી વિયા જાવ. લગ્ન પેલા અમારે એટલી બધી છૂટ જ નહોતી જેટલી તમારે અત્યારે છૂટ છે ને એટલી. અત્યારે તો સમય જ એવો છે કે ભાઈ હગાઈ કરવાની હોય એટલે હારે જ ફોન આપી દે, ફોન આપી દે એટલે સીધી વાતો ચાલુ. મારે તો જોવા આવ્યા તા, તારો ભાઈ જોવા આવ્યો તઈ પછી નક્કી થયું, પછી લગભગ દોઢ બે મહિને પહેલી વાર ફોન કર્યો તો ત્યાં લગી તો કઈ વાતે નહીં, કઈ કોન્ટેક્ટ કઈ નહોતા. કાંઈ નહીં, જે હોય એ તો સમય પ્રમાણે હાલવું જ પડે, સમય સમય બલવાન. કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે કામ કરી નાખી તો આપણે બપોરનું ટાણું થઈ જાય ને જમવાવાળા મળશે ઘરે આવવા. હા, એ તો મને ખબર જ છે, બપોરનું ટાણું થઈ જાય, જમવાવાળા મળશે આવવા, પણ ફટાફટ કામ કરી અને હું દસ પંદર મિનિટ વાત કરી લઉં ફોનમાં, એવો પ્લાન હાલે છે ને તમારો. મને ખબર જ હોય કે ઝટ નવરી થાવ ને ઝટ ફોન કરું. તેની છોકરીઓની સિસ્ટમ જ ઈ છે, નવરી થયો નથી અને ઘરવાળાને ફોન કર્યો નથી. ગોગડા કુમારને મારે ફોન કરવો છે, કેવું છે જલ્દી જાન જોડીને આવો, હવે મારી નણંદ બને હોરવતું નથી, ક્યાંય કામમાં ને ક્યાંય મન નથી લાગતું. તો જાવ નહીં હવે ભાભી, સાના મુના કામ કરો નહીં, કાંઈ એવું નથી મારા મનમાં. એ તમારે જાવું હોય તો જાવ, થોડાક વાસણ જશે ને એ હું સાફ કરી નાખી, ઘડીક આરામ કરી લો, જાવ.
આરામ કરતા રહેજો ને ફોન કરતા રહેજો હો. જાવ જાવ, ઘડીક વાત કરી લો તમ તારે, હું જાણું જ છું બધું. અત્યારની છોકરીઓને વાત ઘડીક કરવી જ પડે. જાવ જાવ. એવું કાંઈ નથી ભાભી વાત કરવાનું. ભાઈ મને બધી ખબર જ છે, જાવ નહીં હવે હું મોણ ખાવ છો ખોટે ખોટું. તમારે મને ફોનમાં વાત કરાવડાવી છે તો પછી હવે તમે ધોઈ નાખજો. હું આ હાલી. હું અત્યારે તો કાંઈ સમય એવો છે, થોડીક મને હવે અફસોસ થાય છે, થોડીક મોડી જન્મી હોત ને, મોડા લગ્ન થયા હોત ને તો મને મજા આવે. રે દર રવિવારે રજામાં રખડવા જવાનું અને મોંઘા મોંઘા ફોન ગિફ્ટમાં આપે, કેવા મસ્તીના કપડાં આપે. પણ અમારે તો ભાગ જ એવા, હવે જે થાય એ બીજું હું. અત્યારની છોકરીના ભાગ હારા તો એ મોજ માણી લે. ભાભીનો સ્વભાવ બહુ સારો, નહીતર તો અત્યારની આવી ભાભીઓ થોડી સલાહ આપે. મારે તો ભાભી બહુ સારા મળ્યા હો, કે સામે આલીને એમ કે કામ મેકી ગયો અને ફોનમાં વાત કરો. મોકલે ફોન કરવાના હતા પણ આવ્યો નહીં, કેમ લાગે? મારે ફોન કરવો જોઈએ કે એનો આવી છે? આવ્યો મારા ગોગડાનો ફોન આવ્યો. મારો ગોગડો હો વરનો થવાનો, સંભાળતા જ ફોન આવ્યો. એ હાલો ગોગડેશ, કેમ છો? મજામાં?
હાય ગોગડી, મજામાં જ છો? કેમ છો? શું કરતી હતી?
કાંઈ નહીં, જો તમને જ યાદ કરતી હતી, રસોડામાં વાસણ સાફ કરતી હતી ને તો ભાભી કે જાઓ તમે ઘડીક વાત કરી લો, તમારી ઈચ્છા થઈ છે વાત કરવાની. મેં તો ખોટું ખોટું ના પાડી, પણ પાછું બીજી વાર બહુ કીધું ને તમે સારું હાલો મોકો મળી ગયો છે. છાનમુની બેડરૂમમાં આવી અને મેં તમારી ફોનની વાટ જ જોતી હતી. તમે કીધું હતું ને ફોન કરે, હજી તો હું તમને યાદ કરતી હતી ત્યાં તમારો ફોન આવ્યો. એ મારા ગોગડા, હું તમને યાદ કરતી હતી ને તમે હો વર્ષ જીવવાના છો. કેટલું? હો વર્ષ પૂરા જીવશો ગોગડા.
ભાઈ મારે હો વરસ નથી જીવવું. હો વરસ જીવીને પછી મારે શું કરવું? હાઈડ હાઈડ થાવું? આ સમયમાં સાઠ થી સિત્તેર વર્ષ હરખું જીવાઈ જાય ને એટલે બહુ થઈ ગયું.
તમે શું કરતા હતા એ તો કયો મને.
કાંઈ નહીં, જો ગામડેથી પપ્પાનો ફોન આવ્યો હતો એટલે થોડાક દુઃખદ સમાચાર છે, એટલે મેં કીધું લે ગોગડીને જાણ કરી દઉં.
હું દુઃખદ હમાસા છે એ તો કયો. પણ
દુઃખ તો આપણા બે માટે સમાચાર છે, બીજાને તો શું કાંઈ ફેર પડે નહીં.
આવું ગોળ ગોળ ઘુમાવો ને, જે હોય ને એ ચોખ્ખા શબ્દોમાં કયો, હું દુઃખદ હમાસા છે?
કાંઈ નહીં, આપણા લગ્ન છે ને હવે મહિનો દોઢ મહિનો મોડા જાહે.
પણ વાંધો હું આવ્યો એ તો મોઢામાંથી કયો.
કાંઈ નહીં, આપણા ગઢા દાદાના ભાઈ છે ને એ ઓફ થઈ ગયા, બીમાર હતા ને મૂળજી કાકા ઈ.
અરે મૂળજી કાકાને અત્યારે જ જાવું તું, વીસ થી પચીસ દિવસ નો ખેમા આપણા લગ્ન પૂરા થઈ જાત ને શાંતિથી લગ્ન થઈ જાત.
તો ગોગડી ન્યા થોડું કોઈ નું હાલે છે, ન્યા જે જેનો ટાઈમ આવે એટલે એને ભગવાન લઈ જ લેવાના છે, એમાં ન્યા કઈ મારું તારું હાલવાનું નથી.
એ મેં તમને પેલા કીધું તું કે તમે આ કમૂરતામાં તારીખ લ્યો માં, જો આ કમૂરતામાં લઈને હોળી કરી. મારા પપ્પા ના જ પાડતા હતા કે કમૂરતામાં લગ્ન ન કરાય. તમારે ઢઢો હતો ખાસ કરીને તમારા પપ્પાને કે કમૂરતામાં લગ્ન કરી તો નિરાંતે બધા મહેમાન આવી શકે, ફાર્મ ને એવું રાખવું હોય તો સસ્તું પડે, લ્યો કરો કમૂરતામાં લગ્ન. આ બધું સસ્તું કરવામાં નિરાંતે લગ્ન કરવામાં આ આપણી તો પથારી ફેરીને હવે ઝાઝાદી રહ્યા નથી, વીસ દી લગ્ન ને બાકી છે, હવે શું કરવાનું? તે હાટું તમને કહેતી હતી કે કમૂરતામાં લગ્ન ન કરાય. મારા પપ્પાએ તમને ગઈ ના પાડી હતી, પણ તમારા પપ્પા સમજે તો થાય ને. તે તો શું કહેતા હતા, આ એ ડોસી પુરાણ કહેવાય, એ પેલા બધું મુહૂર્તનું ને કમૂરતાનું ને બધું હતું, અત્યારે કાંઈ નથી, કોઈ વિઘન ન આવે. જો આવ્યું ને વિઘન.
ગોગડી, એવું કાંઈ ન હોય, જેના જે લેખ લખાય હોય ને એ પ્રમાણે જાય આવે, એમાં મુહૂર્તનું ને કમૂરતાનું ને કાંઈ ન હોય.
હજી તમે પાછા નહીં વળો, હજી તમે પાછા નહીં વળો. આ જો આ કમૂરતામાં તમે તારીખ લીધી લગ્નની, મુહૂર્ત લીધું, તો હવે હું થાય? આને જ કમૂરતા કહેવાય. લોકો કઈ બધા ગાંડા નથી થઈ ગયા, આ બ્રાહ્મણના દીકરા કોઈ ગાંડા નથી થઈ ગયા કે તમને કહે કે કમૂરતામાં લગ્ન કરો. ના જ પાડી હતી પેલા, અમારે તો બધાય ના પાડી હતી કમૂરતામાં લગ્ન ન કરાય. તમારે બાપ દીકરાનો ઢઢો હતો. જે આપણી તારીખ લીધી ને, તારીખ લઈને અહીંયા આવ્યા ને પપ્પા, તે આપણા ભાઈઓના બધા બેહવા આવે ને એ બધા એમ કીધું હતું કે કમૂરતામાં તારીખ ન હોય ભાઈ, તમે કમૂરતામાં કેમ તારીખ લઈને આવ્યા, એમાં આવે વિઘન. તો અમારા પપ્પાએ કીધું કે ભાઈ વેવાય માયના નહીં તો શું કરવાનું?
એ ગાંડી, એવું કાંઈ ન હોય. આ બધા જે વિદેશ જાય છે, કેનેડા ને યુકે ને લંડન ને બધા જાય છે, એ બધા કમૂરતામાં જ લગ્ન કરે છે. એને કમૂરતામાં જ રજા હોય તો એ કોઈને તો વિઘન આવ્યા નહીં. આ થવાનું હોય, એટલે કહેવત નથી, કાગડાને બેહવું ને ડાળને ભાંગવું. બાકી એમાં કાંઈ મુહૂર્ત કમૂરતનું કાંઈ ન હોય.
ભાઈ લાગે તમને અહીંયા અમારા ભાઈઓને ખબર પડશે ને કે લગ્ન બંધ રહ્યા છે એટલે કેટલું એમને સંભળાય છે, એ થોડું અહીં તમારે સાંભળવા આવું છે. કેટલી વખત તમને ના બોલી હતી કે તમે કયો પપ્પાને કમૂરતામાં લગ્ન નથી કરવા, નથી કરવા, નથી કરવા, પણ તમે સમજ્યા નહીં અને તમારા પપ્પાએ સમજ્યા નહીં. તમે તમારું જ ગાયા કર્યા કે સસ્તું બધું પડે, ફાર્મમાં મજા આવે, માણસો બધા નવરા હોય, કમૂરતામાં લગ્ન કરી કોઈ બીજા પ્રસંગ હોય તો આપણે અહીંયા બધા મહેમાન આવે, આવું તમે તમારું ગાયા કર્યા. લ્યો કરો કમૂરતામાં લગ્ન કરી લ્યો. હવે કોઈનું માનવું તો છે નહીં, આખું ગામ ગાંડું થઈ ગયું હતું તો એ બધા કહેતા હતા કમૂરતામાં લગ્ન ન હોય તો કોઈનું માન્યા નહીં.
કાંઈ નહીં, જે થયું એ હવે તું ઘરે વાત તો કરીએ, પછી હવે આગળ તો શું કરવું એ પપ્પાને ખબર. હવે એવું લાગશે ને તો પપ્પા હારે વાત કરીને અને પપ્પાને કે અહીંયા ઘરે જાય છે, એટલે ઘરે જ પછી તમે વાતચીત કરી લેજો. બીજું હું.
હા એ તો હવે તો એમ જ હોય ને, હવે તો અહીંયા કઈ હાલ એમ નથી. કેવો મારે આ મારા લગ્નનો શોખ હતો, કેવો મૂડ હતો, મૂડનો તો તમે આ સત્યાનાશ વાળી દીધો.
એ ગાંડીની, આપણા લગ્ન કાંઈ હાવ બંધ નથી રહ્યા, મહિનો દોઢ મહિનો પાછળ ગયા છે, એમાં તો હું મૂળનો સત્યાનાશ વાળી દીધો. સારું હાલો, મેં કહું છું મારે થોડુંક કામ છે, હવે પછી ફોન કરે પાછો.
હા હારું હાલો, હવે બીજું હું મેકો, આ તમે હમાસર દઈને તો મગજમાં ટેન્શન તમે ફિટ કરી દીધું. કેટલી વખત કીધું તું કે કમૂરતામાં લગ્ન નથી કરવા, કમૂરતામાં નથી કરવા, પણ માને કોણ? આ જો કમૂરતામાં લગ્ન કરીને બધી પથારી ફેરવી, હવે તો આજુબાજુ વાળા ભાઈઓના બધા કેટલું સંભળાય છે. એ ગોગડી બેન, ફોન મેકો કે નહીં? ફોન મેકો હોય તો હવે રૂમની બહાર આવો. એ આવું ભાભી, ફોન મેકી દીધો છે. આ દસ પંદર મિનિટ નું કહીને તો તમે કલાક કાઢી નાખી, પછી બહુ વાત ન કરાય. હાજે હું વાત કરજો હવે, હવે ફોન મેકીને આવો. ભાભી ફોન તો કઈનો મેકી દીધો તો પછી અહીંયા કેટલીક વાતો કરવી. આ તે હું કીધું અમારે જમાઈએ ઈ તો કયો આપ્યા તમારા જમાઈએ ખરાબ હમાસાર, મૂડ બધો બગાડી નાખ્યો હાવ. હું ખરાબ હમાસાર આપ્યા? બેન મને વાત કરો તો ખબર પડે. એ મારા ગરડાહરા છે ને એના ભાઈ ઓફ થઈ ગયા, ઓલા બીમાર હતા કે નહીં, ખાટલે હતા ને ઈ. અરે અરે કયે ઓફ થયા? બહુ કરી હો, આ લગન માથે આવ્યા અને ઓફ થયા, હવે તો તો લગન બંધ રહે, હવે થોડા કઈ લગન થાય. પછી ઈ તો કહું છું, એટલે તો કહું છું કે આ દુઃખદ હમાસાર આવ્યા એમ. એ વાત તો હાચી હો, આ દુઃખદ હમાસાર જ કહેવાય. પેલા જ કીધું તું તમારા સસરાને ને એને કે ભાઈ કમૂરતામાં લગ્ન કરો માં, પણ આ કમૂરતામાં તારીખ લઈને હવે આ બધી મગજમારી વધી એવું થયું.
તઈ હું આ નજીકના ભાઈ તો હાવ નજીકના જ થાય, એટલે હવે આમાં તો કઈ લગ્ન કરાય નહીં. એટલે હવે તો લગ્ન ગોગડા એમ જ કહેતા હતા કે હવે મહિનો દોઢ મહિનો મોડા જ જાહે. હવે હવે તો મોડા જ થાય ને. હવે તો આ બધી તારીખો ફેરવી જ હોય, બધાને તારીખો દીધી છે, સમિયાણા વાળાને ને કંદોઈને ને ડેકોરેશનની, બધી હવે મગજમારી વધવાની છે. સમજ્યા નહીં તો શું કરવું, કમરતામાં રાખ્યા કાંઈ નહીં, હવે જે થાય બીજું હું કાંઈ નહીં. જીગરને આવવાનું ટાણું થયું છે, આવે એટલે આપણે હમાસા દે. નલનબા બહુ મુંજાતા નહીં હો તમ તારે, મહિના દોઢ મહિના પછી તમારે ફેરા ફરવાના જ છે, એટલે બહુ કાંઈ મોટું ટેન્શન નહીં લેવાનું અને મોજમાં જ રહેવાનું. આ તમારા મહિનો દોઢ મહિનો મોડા તમારા બાઈકમાં લગ્ન લખાય છે, બીજું હું એ તો હવે તો એમ જ માનવું જોઈએ ને, મનને હવે એમ જ મનાવવું જોઈએ કે મહિનો દોઢ મહિનો મોડા લગ્ન લખાય છે.
હું બે નવરીઓ થઈને નળન ભોજાઈ ગપસપ ચાલુ કરી છે.
લે આવી ગયા જીગર તમે? કાંઈ ભાઈ ગપસપ નથી કરતી, વાતો કરીએ છીએ.
આ પણ શેની વાતો ચાલુ કર્યું છે? બે સોફે બે ગયું છો નવરીઓ થઈને.
કાંઈ નહીં, ગોગડાનો હમણાં ઘડીક પહેલા ફોન આવ્યો તો, મારા ગૌઢારા છે ને એના ભાઈ ઓલા નહોતા બીમાર ખાટલે હતા, ઈ ઈ ઓફ થઈ ગયા.
લે લે તો તો ભારે કરી, ક્યારે ઓફ થયા?
હવે કદાચ હવારમાં ઓફ થયા છે. ઘડીક પહેલા ફોન આવ્યો તો ગોગડાનો, તો એને વાત કરી.
બહુ કરી, હારવાર થયું, હારવાર ઓફ થયા અને લગ્ન નજીક આવ્યા અને આ બધું હવે મગજમારી વાળું કામકાજ થઈ ગયું.
તે અમે બે ઈ જ વાતો કરીએ છીએ કે હવે આ બધી તારીખો ફેરવી જોઈએ ને લગ્ન હવે મોડા જાય, નવી પાછી તારીખ લેવી જોઈએ. આ કેટલી મગજમારી વચ્ચે.
કાંઈ નહીં, જે થયું એમાં તો કાંઈ કોઈનું હાલતું નથી. ભગવાનને જે મંજૂર હોય એ કર્યું હોય, બીજું તો શું કરવાનું હોય, આપણા હાથમાં તો કાંઈ છે નહીં. કાંઈ નહીં, હાલો જમી લઈએ હવે, બપોરનું ટાણું થઈ ગયું છે. જમીન એવું લાગે ને તો હું ગોગડાને ફોન કરે, આગળ શું કરવું એ હવે.
હારું હાલો, હું જમવાનું તૈયાર કરું છું. હાથ મોઢું ધોઈ લો ભાઈ, હાલો હવે પછી જમવા બેસી જાય.
હા, હારો હાર ઓફ થઈ ગયા અને ભારે કરી, હવે તો થોડા થોડી બહુ વધી જાહે.
એ જીગર, એ જીગર, જમવાનું થઈ ગયું, હાલો જમી લઈએ.
એ હાલો આવું.
એ તમે ગોગડે સારે વાત કરી કે નહીં, ફોન કર્યો કે નહીં? હવે તો જમીન નવરા થઈ ગયા.
ના, હજી કાંઈ વાત નથી કરી, પણ હમણાં ફોન કરી દેવું.
કઈ નહીં, સંભાળીને ફોન કરી દેજો, પછી બહુ મોડું નહીં કરતા.
આ ગોગડેશનો જ ફોન છે, લે. હાલો ગોગડેશ. હા, દાદાના ભાઈ વી ગયા તમારા? હા, એ તો બીમાર જ હતા ને. હા, તો પછી હવે શું કરીશું? આ લગ્નની તારીખ નજીક આવી ગઈ છે. એ વાંધો નહીં, નીકળી ગયા છો? હા તે કાંઈ નહીં, આવો ઘેરે બેઠા બેઠા વાત કરીએ બીજું શાંતિથી. એ હારું, હા આવો, જલ્દી આવો. એ ગોગડેશ જો નીકળે છે અને હમણાં ત્યાં ઘેરે આવી છે, તો અહીં રૂબરૂ બેઠા બેઠા જ વાત થઈ જાય.
કઈ નહીં, આવે ને એટલે તમે બધું છે ને ચોખવટથી પૂછી લેજો. આ પાણી ઢોળ ને બધું વ્યુ જાય પછી તારીખનું ને બધું હું નક્કી કરવું એ બધું અત્યારથી પાકું કરી લેજો. જો મહિના દોઢ મહિના પછી લગ્ન કરવાના હોય તો તારીખો બધી ફેરવવી પડે, એટલે તમે છે ને બધી ચોખવટ કરી લેજો.
હા, એવું બધી વાત કરી લે ને ચોખવટે કરી લે, આપણને ખબર પડે ને વાડી રાખવાની ને બધી, જે આ તારીખ દીધી છે બધા કંદોઈની એને કહેવાની.
એ હું વેવાઈને એના ગોગડેશને પહેલા જ કીધું તું કમૂરતામાં લગ્ન નથી કરવા, કમૂરતામાં લગ્ન નથી કરવા, પણ સમજે કોણ? એમ કે કમૂરતાનું કાંઈ ન હોય, આ બધા કરે છે. પણ જો આ આવ્યું ને વિઘન, હવે ખબર પડશે એને તો ખબર પડશે, પણ આપણે લાંબા થઈ જાવ. ન્યા મરણ થઈ ગયું ને એ વિઘ્ન જ આવ્યું. કમૂરતામાં જો આપણા ભાઈઓ જ પહેલેથી આપણી હારે નહોતા, એ જ બધા ના પાડતા હતા કે કમૂરતામાં લગ્ન ન કરાય, તોય આપણે કમૂરતામાં લગ્ન રાખ્યા. પણ એને એ થોડી ખબર હતી કે વેવાય નથી સમજતા, ભાઈઓ તો બધા આપણને કહે ને બાઈઓ તો સંભળાય છે, એ તો અલગ.
એ વાત તમારી ભાભી હાચી છે. આ બધું આપણી જો છે ને બધું બાઈ હરખ્યું છે, બધાય મેળા ટોણા મારશે. તમારે સાંભળવા જોઈએ ને મારે સાંભળવા જોઈએ. એ હવે તો મૂંગા મૂંગા સાંભળશું જ ને, બીજા શું કરશું? કાંઈ સામે બોલવાનું આપણી પાસે ઓપ્શન તો છે નહીં. આ તારા હારા સમજ્યા જ નહીં, એકના બે નો થયા. કેટલી મગજમારી કરી હતી તેથી કે કમૂરતામાં નથી રાખવા, પણ એકના બે થયા જ નહીં. મારે એટલું સાંભળવું જોઈએ. મને સીધું એમ જ કહે તારા હારાને ઢઢો હતો કમૂરતામાં લગ્ન કરવાનું, લે હવે આમાં બધું મારે જ સાંભળવું જોઈએ.
એ તમને બેયને કહું, એવું કાંઈ મગજમાં લેવાનું ન હોય, આવું બધે હાલતું જ હોય. હારામાં કોઈ રાજી ન હોય એટલે એ તમને સંભળાવે, આ કાનેથી સાંભળવાનું, ના કાને કાઢી નાખવાનું, આપણે મૂંગું રહેવાનું. એ મેણા મારવાના છે એ તમને મારશે જ અને તમારે સાંભળવા જ જોઈએ. અને આપણે એની હારે કાંઈ બાંધવાનું બે આ મહિના દોઢ મહિના પછી પાછો પ્રસંગ છે જ આપણી ઘેરે, તો એ બધાય ભાઈઓના ને બાઈઓને બધાયને આપણે જરૂર પડશે, એટલે કોઈ સામે કાંઈ મગજમારી ખોટી કરવાની નથી.
મગજમારી અમારે કાંઈ નથી કરવી, પણ જો વધારે કોઈ બોલશે ને તો હું મોઢે ચડીને કહી દેવાની છે, હું કાંઈ સહન નહીં કરું.
ભાઈ શહેરની દીકરી વાહે પ્રસંગ છે, પ્રસંગ ભાઈઓથીને જ ઉકેલાય, એને કાંઈ ન કહેવાય. પ્રસંગ છે ને ત્યાં લગી બધાયને ભાઈ સાહેબ બાપા જ કરવા જ હોય, એટલે તું તો મહેરબાની કરીને મૂંગી જ રહી ગઈ.
એ જય શ્રી કૃષ્ણ જીગરભાઈ.
આવો ગોગડેશ કુમાર આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ આવો જમાઈ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બધાને જય શ્રી કૃષ્ણ.
વી આવો આ બાજુ સોફે વી આવો.
ગોગડી પાણી ભરતી આય જમાઈ હાટું. હા લ્યો ભરતી આવો.
ના મારે પાણી નથી પીવું, હું જમીન પરબારો જ ઘરેથી નીકળો છો એટલે પાણી નથી પીવું, રેવા દ્યો.
હું ગોગડેશ કુમાર તે દાદા વી ગયા એમને?
હા એ લગભગ મહિના દોઢ મહિના ત્યાં તો ખાટલે જ હતા, પણ હવે તબિયત ઘડી ખારી રહી ને ઘડીક બગડી જાય ને એવું હતું, પણ તોય આપણે તારીખ લઈ લીધી હતી, કીધું આ કેદી જાય એનું તો કાંઈ નક્કી ન હોય, અને આ તારીખ લીધી ને હવે ટાઈમ આવ્યો લગ્નનો ને ઓફ થઈ ગયા, એટલે હવે બધું મૂંઝવણમાં મેકાણા છે.
મૂંઝવણ તો હવે આવી છે, પણ હવે આમાં તો કાંઈ કોઈનું હાલતું નથી. હવે ઓફ થઈ ગયા એનું લખ્યું હોય અત્યારે લગી, એટલે અત્યારે લગી જીવા, પણ હવે જે હોય એનું પાણી ઢોળને એવું પતે એટલે આપણે પાછી એક તારીખ નક્કી કરી નાખીએ, બરોબર? દસ પંદર દિવસમાં એનું બધું પૂરું થઈ જાય, મહિનાથી પછીની પાછી તારીખ લઈ લેવી, એટલે આપણે આ બીજા બધાને તારીખો આપવામાં સારું રહે. હવે આ જૂની તારીખો તો કેન્સલ કરાવી જોઈએ.
હા એમ જ કરવું જોઈએ. મેં મારા પપ્પાને ફોન કર્યો તો એણે મને એ જ કીધું કે તું અહીંયા રૂબરૂ જઈ આવજે જીગરભાઈ પાસે અને બે બેન વાતચીત કરી લેજો, એટલે શું છે ખબર પડે બીજી તારીખની.
એ તમને મેં પહેલા જ કીધું તું, કયો તમારા પપ્પાને કે આ કમૂરતામાં લગ્ન નથી રાખવા, નથી રાખવા, તોય તમે માન્યા. જો આ કમૂરતામાં લગ્ન રાખ્યા ને આવ્યું ને મોટું વિઘન.
એ એવું કાંઈ ન હોય કમૂરતાનું, આખું ગામ લગ્ન કમૂરતામાં કરે છે તો બધાને વિઘન આવે? આ તો આવવાનું હોય, કદાચ મુહૂર્તમાં રાખ્યા હોત તોય આવવાનું હોય, આવવાનું જ હોય, એમાં કમૂરતાનું ને કાંઈ ન હોય.
નહીં હો ગોગડેશ કુમાર, એ વાત છે ને ગોગડીની હાચી છે. કમૂરતામાં લગ્ન રાખ્યા ને એટલે જ આ વિઘ્ન આવ્યું, નકર કાંઈ ન આવત. આ તમને કીધું તું પહેલેથી કે આપણે કમૂરતામાં લગ્ન નથી રાખવા, પણ તમારે બહુ શોખ હતો, તમે બહુ કહેતા હતા કમૂરતામાં લગ્ન રાખવા છે, કમૂરતામાં રાખવા. જો આ કમૂરતામાં રાખ્યા એટલે વિઘ્ન આવ્યું.
એ જે થયું એ હવે તમે બે બંધ થાવ, અને જે થઈ ગયું થઈ ગયું છે, હવે એનું કાંઈ ગાયા કર્યા કાંઈ એનો આરો નથી આવે એમ, એટલે એ બધું ભૂલવાનું છે. અને આ કાર્યક્રમ એનો પૂરો થાય પાણી ઢોળનો ને એનો, એટલે પછી આપણે શાંતિથી નિરાંતે લગ્ન કરી લેવું. હવે જે થયું એ ભૂલી જાવ ને હવે.
અમારે તો ભૂલી જ જવું છે, પણ તમારા કાકા બાપાના ભાઈઓ અમને ભૂલવા નહીં દે. એમાં બાયું તો ખાસ ઘેરે આવી છે, પૂછીએ અને પાછી કેતીયું જાય ને સંભળાવતી જાય કે કમુરતામાં કોઈ લગ્ન કરે છે, તમે રાખ્યા એટલે વિઘ્ન આવ્યું. આવું તો અમને હવે લગ્ન આવી છે ને ત્યાં લગી સંભળાય છે.
એ જીગુબેન, એવું તો સંભળાવા કરે ને એવું હાયલા કરે. એવું જો ગામના મોઢે ગવડા બાંધવા બે ને તો ક્યાંય ભેગું ન થાય. એ આવે એનું સાંભળી લેવાનું આપણે મૂંગા મૂંગા.
ભોગડેશ કુમારી વાત સાચી છે, પણ અમારા કુટુંબના ભાઈઓ છે ને એટલા ખટપટણા છે ને કે એની વાત જ જાવ જો. સારું જોઈને કોઈ રાજી નથી થતું, બધાને અદેખાય થાય છે, ઈર્ષાયત થાય છે, એટલે અમારે તો વધારે સાંભળવાનું રહે.
કાંઈ નહીં, જે થયું એ હવે જવા દો. ઓગણેશ, હવે તમે ઘરે જાઓ અને તમારા પપ્પા હારે વાત કરીને પછી નક્કી કરીને અને કઈ તારીખ રાખવી પાછી બ્રાહ્મણ પાસે જોવરાવીને અને મને ફોન કરજો, એટલે એ પ્રમાણે આપણે પાછી તારીખનું સેટિંગ કરી નાખીએ.
કાંઈ વાંધો નહીં, મારે એમ થયું હવે જવું જ છે, મારે કામ છે. અમારા પપ્પા હારે વાત કરીને અને બ્રાહ્મણને બોલાવીને પાછી નવી તારીખ જોવરાવીને અને હું તમને ફોન કરે, પછી કાંઈક આગળ વધશું.
ભોગડેશ કુમાર, એક નહીં બે બ્રાહ્મણ પાસે જોવરાવી લેજો ને આ વખતે છે ને પાકા મુહૂર્તમાં જ લગ્ન થવા જોઈએ. પાકું મુહૂર્ત હોય ને એમાં જ તારીખ લેજો. આ વખતે સહેજ પણ આમ તેમ નહીં અકવતા, બે નહીં ત્રણ બ્રાહ્મણ પાસે જોવરાવવું પડે તો ત્રણ બ્રાહ્મણ પાસે જોવરાવી લેજો, પણ આ વખતે છે ને હવે ભૂલ નહીં કરતા, આ તમને ચોખ્ખું કહી દઉં છું.
કાંઈ વાંધો નહીં, આ વખતે બ્રાહ્મણ પાસે જોવરાવીને અને સારું મુહૂર્ત હશે ને એમાં જ આપણે તારીખ ગોઠવીશું. બીજું હું સારું, હાલો હવે હું રજા લઉં. જય શ્રી કૃષ્ણ.
એ ગોગડી બેન, હું ઝીણી નજરે જોવો છો, જમાઈ વીએ ગયા. હવે હાંજે નિરાંતે ફોનમાં વાત કરી લેજો, જે હોય ની. હું ભાભી તમે પણ કાંઈ નથી જોતી હું. હવે તમારે આરામ કરવો છે કે ટાઈમ થઈ ગયો જવાનો?
હવે ટાઈમ થઈ ગયો છે, હવે કાંઈ આરામ નથી કરવો.
લગ્નને વીસ દીની વાર હતી ને એમાં આ વિઘન આવી ગયો. લગ્ન જેવો ઉત્સાહ હતો ને એવો જ હાવ ઉત્સાહ ભાંગી ગયો. હવે પાર્લર વાળીને ને સણિયા સોળી વાળીને ને બધા અહીંયા જઈને અને તારીખો કેન્સલ કરાવીને નવી તારીખો લખાવી જાવ. એ તારીખોમાં હારી સોલીને એવું મળે તો તો સારું.
એ અહીંયા દુકાનોની ક્યાં તાણ છે, ત્યાં ન મળે તો બીજે, બીજે ન મળે તો ત્રીજે, જેવી જોઈને એવી મળી જાય. તમને બાયુને પાર્લરમાં જવાની અને સોલી જે કાંઈ ભાડે કીધી હોય એ પહેરવાની, એની જ ઉપાધિ હોય, બીજી તો તમારે કાંઈ લાંબી ઉતા- ઉપાધિ હોય નહીં.
હા ભાઈ, અમારે એટલી ઉપાધિ હોય, તમે હાવ કાંઈ એમ નહીં કહેતા, ઘરના આખા કામ અમારી ઉપર જ હોય. ઘરની બધી વસ્તુ લેવી દેવી એની ઉપાધિ અમારે જ હોય, એની ઉપાધિ કઈ તમારે કરવાની ન હોય. ના પાડી હતી કમૂરતામાં લગ્ન નહીં રાખતા, મુહૂર્તમાં લગ્ન રાખો, પણ સમજ્યા જ નહીં. એકના બે નો થયા. હવે આ વિઘન આવ્યું અને બધી મગજમારી થઈ. જેવો લગ્નનો મૂડ હતો ને એવો જ લગ્નના મૂડનો સત્યાનાશ કરી નાખ્યો.